જિલ્લા કલેક્ટરના જાહેરનામા બાદ કરજણ જૂનો રેલવે ઓવરબ્રિજ ભારે વાહનો માટે બંધ. કરજણના જૂના બજાર અને નવા બજારને જોડતા જૂનો રેલવે ઓવરબ્રિજ આજે જિલ્લા કલેક્ટરના આદેશ બાદ ભારે વાહનો માટે સંપૂર્ણપણે બંધ કરવામાં આવ્યો છે. 1992માં બનેલા બ્રિજનો એક ભાગ 2004માં તૂટી ગયો, જેનું રિપેરિંગ કરી તેને ફરી ચાલુ કરાયો હતો. આ બ્રિજ આમોદ, જંબુસર અને દહેજ જતા વાહનો માટે અનુકૂળ હોવાથી ભારે વાહનોની અવરજવર રહેતી હતી. છેલ્લા 3 વર્ષથી બ્રિજના બે ગાળા જર્જરિત થયા હોવાથી રિપેરિંગ બાદ ભારે વાહનો પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો હતો અને બ્રિજના બંને છેડે પ્રતિબંધના સાઇનબોર્ડ લગાવવામાં આવ્યા હતા. એક વર્ષ પહેલા બ્રિજની હાલત વધુ ખરાબ થતાં એંગલો લગાવી ભારે વાહનો પ્રવેશ બંધ કરાયો હતો, પરંતુ અસામાજિક તત્વો દ્વારા વારંવાર એંગલો તોડી નાખવામાં આવતા તંત્રએ એંગલો લગાવવાનું બંધ કર્યું, જેના કારણે ભારે વાહનો બેફામ પસાર થતા હતા. પાદરામાં ગંભીરા બ્રિજની ઘટનાએ તંત્રને હચમચાવી દીધું, જેના પગલે આ બ્રિજ ફરીથી ભારે વાહનો માટે બંધ કરવામાં આવ્યો છે. હવે બ્રિજના બંને છેડે પોલીસ તૈનાત કરવામાં આવી છે, જે ભારે વાહનોને પ્રવેશ અટકાવે છે. તંત્રને સલાહ આપવામાં આવે છે કે બ્રિજના બંને છેડે એંગલો ઉપર સીસીટીવી કેમેરા લગાવવામાં આવે, જેથી અસામાજિક તત્વો એંગલો તોડે તો તેમની ઓળખ થઈ શકે અને કાયદેસરની કાર્યવાહી થઈ શકે. આવા પગલાંથી જનસુરક્ષા સુનિશ્ચિત થશે અને આવનારી દુર્ઘટનાઓને અટકાવી શકાશે.